પાંચ પાપથી લોકોમાં પરમાત્માનું જ્ઞાન થતું નથી. પાપ મુખ્ય પાંચ છે. એક પદ, પૈસો, પ્રતિષ્ઠા, પુત્ર, પત્ની. આ પાંચથી થાય છે પાપ. તો પદ જે લોકો મેળવે છે તેમને ગીતા કે વેદનું જ્ઞાન નથી, તેથી ધર્મના ઠેકેદાર ખોટે ખોટા કર્મકાંડમાં જ માણસોને રાખે છે. બીજો પૈસો કે લોકોમાં છે તે જ્ઞાન વિના 14 પાપોના દોષ વધારે છે. એક ચોરી, બીજી હિંસા, ત્રીજું જૂઠ, ચોથું દંભ, પાંચમું કામ, છઠ્ઠું ક્રોધ, સાતમું મદ, આઠમું ભેદભાવ, નવમું શત્રુતા, દસમું અવિશ્વાસ, 11મું ઈર્ષા, 12મું જુગાર, 13મું દારૂ અને 14મું વ્યભિચાર. તે ધનથી થાય છે. તો જાત મહેનતનું કર્મ સત્ય ઈમાનદારીનું હોય તો દાન કોઈ પણ ફળની ઈચ્છા વિના યોગ્ય સ્થળે, યોગ્ય સમયે, યોગ્ય વ્યક્તિને જે અપાય છે તેને સાત્વિક દાન કહેવાય છે. પરંતુ લાભ, યશ કામનાની પૂર્તિ જે ફળની આશાથી કચવાતા મને દાનને રાજસ દાન કહેવાય છે. જે ધમકાવી કુપાત્રને આપેલું દાન તામસ કહેવાય છે. આ ગીતા અધ્યાય 17 શ્લોક 20થી 22માં પુરાવો છે. તો ત્રીજું પ્રતિષ્ઠાનું પ્રદૂષણથી પરોપકાર અને પ્રભુ ભક્તિ ન થાય. પરંતુ આજકાલ પ્રતિષ્ઠાનો મોભો બતાવીને હોડ જામી છે. કોઈક મંદિરમાં દાન કરી તકતીઓ મુકાવી મોભો બતાવે છે, તો કોઈક લગ્નમાં 500 કે 2000ની ભોજનની થાળી જમાડી ને મોભો બતાવે છે. લાખો રૂપિયાના રોશની મંડપ બાંધી કિંમતી ઘોડા અને બેન્ડવાજા વગાડી જાતે મૂર્ખા નાચે છે અને આ વિદેશી રિફ્લેક્શન કરે છે. ચોથું કે પુત્ર પિતાના ધન વડે ક્રિકેટ જોવી કે રમવી, ટીવી, મોબાઈલ જોવામાં અને હોટલોનું ખાવામાં જ સમયને પૈસા બગાડે છે. તો પત્ની જે પાંચમું કે વેદ ગીતા જ્ઞાન કોઈક સ્ત્રી જાણે છે, છતાં તે પત્નીને પોતાના પતિના મર્યાદામાં કહી શકતી નથી. અમોએ અમુક સ્ત્રીઓ જોડે સત્ય જ્ઞાનની સમજણની ચર્ચા કરી છે, કે કરીએ શું, અમારા પતિ માનતા જ નથી. તો બાકી અમુક સ્ત્રીઓ આળસુ, સવારે સૂર્ય ઉગે તે પહેલાં ઉઠે, પોતે ઉઠતી નથી કે ઘરમાં સંતાનોને ઉઠવાની કહેતી નથી. તો સૂર્ય ઉગે પછી ઉઠવાથી પાપ લાગે છે. આ મનુસ્મૃતિ પાના નંબર 39 231ના શ્લોકમાં પુરાવો છે. તેવી આળસુ.